નમસ્કાર. મહુવા આમ આદમી પાર્ટીનો આક્રોશ, રસ્તા બનાવો, લોકોની જિંદગી બચાવો. મહુવા તાલુકાના આમ આદમી પાર્ટી દ્વારા નેસવડ ચોકડી અને માર્કેટિંગ યાર્ડ રોડ પર આજે રસ્તાઓની દયનીય સ્થિતિ સામે તીવ્ર કાર્યક્રમ યોજાયો, જેમાં આપના આગેવાનોનો આક્ષેપ છે કે ભાજપ સરકારના શાસનમાં બનતા નવા રસ્તાઓ ટૂંકા સમયગાળામાં જ તૂટી જતા હોવાથી કરોડો રૂપિયાનું સરકારને નુકસાન. ચોમાસામાં રસ્તા ખાડામાં ફેરવાતા નાગરિકોના જાનમાલને ખતરો ઊભો થયો છે. આ ઉપરાંત સરકારની બેદરકારી અને ઠેકેદાર માફિયા વચ્ચેના ભ્રષ્ટાચાર ગોટાળાને કારણે લોકો ભારે મુશ્કેલીમાં જીવી રહ્યા છે. જો તાત્કાલિક ગુણવત્તાસભર માર્ગ વ્યવસ્થા ઊભી નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચેતવણી આપી છે. આ કાર્યક્રમમાં ઓબીસીના ઉપપ્રમુખ રાજેન્દ્ર બારિયા, કથળભાઈ ગુડાણા, પિન્ટુભાઈ ગજેરા, મોહિતભાઈ સોલંકી હાજર રહ્યા હતા.